જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં ને? સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. તો જો આપણો ચા અહીંયા રેડી છે. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બા, કેવાનું શાક કરવું છે?
ભરેલા રીંગણા નહીં નેતા એમ કે તો હું નહીં ખાઉં.
ભરેલા રીંગણાનું શાક કરવું છે.
ભલે ને કે એ તો ખાય.
હા, ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે સ્નેહ માટે મસ્ત મજાનું. અને સ્નેહ હજી સૂતો છે.
બાકી હું નહીં ખાઉં લે. તો એના સેવ ટમેટા જ કરી દઈએ લે.
સેવ ટમેટાને કાવલો શું કહેવાય, ભીંડા પર.
હા, ભીંડા સીતા પરવાનો જ.
સ્નેહ હજી તો સૂતો છે ને, એ ભલે જરાક વાર સૂતો હોય, કેમ કે વાગ્યા છે હજી 6:45. જય માતાજી. જો બાઈએ દીવાબત્તી કરી લીધા છે અને બા કરે છે. હવે જો બધા મસાલાને બધું રેડી કરી અને બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક. તો એ બધી બા પ્રોસેસ કરી હવે. અને જો વાતાવરણ સવારમાં જે છે ને, કોઈ દિવસ ઉગ્યો નથી, કાંઈ દેખાતું નથી. થોડી થોડી મીડિયમ મીડિયમ ઝાકર છે. તો હાલો આપણે ચા પી લઈએ પણ મસ્ત મજાના.
તો મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે ને હવે આપણે જવું છે દૂધ લેવા. તો લેતા આવીએ દૂધ. હાલો દાદા, લાવો બિસ્કીટ ના પૈસા. તો આવી ગયા છે આપણા ગલુડિયા માટે બિસ્કીટ ને આપણા દૂધ માટે પૈસા. તો લેતા આવીએ આપણે દૂધ. તો મસ્ત મજાના પાર્લેજી ગ્લુકો બિસ્કીટ આવી ગયા છે. તો હાલો આપણે દૂધ લેતા આવીએ. તો મિત્રો, વાગી ગયા છે સવારના 8:30 ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે ને સ્નેહ તૈયાર થઈ ગયો છે. જો ફેરો લે છે. હાલો સ્નેહભાઈ, જલ્દી કરો, આજે આપણે ગાડી મોડી છે હો. હમણાં નકર સાહેબનો ફોન આવશે. છાશની બોટલ લીધી ભાઈ? તેલ નાખ્યું નથી? નાખ્યું છે? હાલ નાખી દઉં ઉપર. હાલો, આ છાશની બોટલ ઉપર તેલ નાખી દઉં.
અને આ ઓલી બોટલ એ બધી.
હા, પાણીની બોટલ એ બદલી ગઈ. હાલ નાખતા થેલીમ ભાઈ. હાલો,
આ બોટલ
આના
બે એકમાં.
બે એકમાં થઈ ગઈ. હા, તો હાલો મિત્રો, આપણે છે ને સ્નેહને સ્કૂલે મૂકતા આવીએ. પહેલાં હજી માથામાં તેલ નાખવાનું બાકી છે, એ નાખી દઈએ ફટાફટ અને પછી મૂકતા આવીએ ને આજ મોડું થઈ ગયું છે.
ઓલે ઉભો રે, એક વસ્તુ મારે ભૂલી ગઈ.
તો મિત્રો, હવે આપણે જવું છે અત્યારે ખંભાળિયા. સ્નેહને સ્કૂલે મૂકીને આવીને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને હવે જવું છે આપણે ખંભાળિયા. વાગી ગયા છે 11. હાલો નીકળીએ ખંભાળિયા. તો આપણે પહોંચી ગયા છીએ ખંભાળિયા અને હવે જઈએ છીએ આપણે ખંભાળિયા ગામની અંદર. અહીંયા મિલન ચાર રસ્તા, મિલન ચાર રસ્તા. હવે જાય છે ગામમાં.
આજે એવી ટ્રાફિક દેખાતી નથી હો.
આ શું છે?
એટલે અહીંયા તો હાકરના હિસાબે ટ્રાફિક છે, બાકી ઓમ ટ્રાફિક નથી એટલી બધી.
લગન ગાળો ચાલુ થઈ ગયો ને.
અહીંયા એક ફોર વ્હીલર વાળા જરાક હોય એટલે ટ્રાફિક થઈ જાય ઓમ, બાકી હવે અંદર ટ્રાફિક હોય છે.
હાલો, હા, એ ફેરે પે ઓ હેલો ચાલુ લઈ લેલા ફેરો વાલા એના બેગમાં નાખે.
નગર નાકો આવી ગયો, નગર નાકો.
આ બાજુ કૂતરા બાજુ. બધા બેંક આગળ રાખે છે. હા, બેંક આગળ. આપણે આવી ગયા છીએ જોધપુરના નાકે. તો મિત્રો, આપણે ખંભાળિયામાં જે કામ હતું એ પૂરું થઈ ગયું છે અને હવે જો આપણે છે ને નીકળવાનું છે ખંભાળિયાથી. એક બાજરાનો બાચકો આવી જાય એટલે જો અહીંયા ગાડી પડી છે આપણી, તેલનો ડબ્બો અને બાજરાનો બાચકો આવી જાય એટલે આપણે વાગી છૂટીએ. કે વાગી ગયો છે 1:15 જેવું થઈ ગયું છે, બપોર થઈ ગયા છે. એટલે આપણે આવી જાય, તેલનો ડબ્બો અને બાજરાનો બાચકો લઈને નીકળીએ. ફાટકે બંધ હતું, હમણાં ખુલ્લું છે એટલે ટ્રાફિક છે. તો મિત્રો, આપણે ખંભાળિયા ગયા હતા અને ખંભાળિયાથી આવતા રહ્યા અને વાગી ગયા છે 2 અને હવે બેઠા છીએ જમવા. જો જમવામાં છે ને જે ભરેલા રીંગણાનું શાક, ભરેલા રીંગણાનું શાક છે, રોટલી છે, છાશ છે અને આજે લીધો છે છાશનો મસાલો સ્નેહ માટે. સ્નેહને મસાલો બહુ ભાવે તો આજે લીધો છે મસાલો.
બે બાજુ અલગ અલગ આવશે, એક બાજુ આખું ખુલ્લું હોય ને એક બાજુ છીંડા હોય એવું હોય.
છીંડા આવે છે. બાપા પોતા જાય.
સ્નેહને સ્નેહને મસાલો બહુ ભાવે એટલે સ્નેહ માટે હજી માજી દેખી ગયા હતા તો લઈ લીધો.
દેખી જાય.
લાવો તો મને મસાલો ઓરો કરો. તો આપણે આવી ગયું છે ભરેલા રીંગણાનું શાક, રોટલી અને છાશ. જો બાપા એ ભેગા બેઠા છે ખાવા, નકર બાપા મોર હોય. આજે અમે બધા ભેગા છે, ખંભાળિયાથી આવ્યા, મોડું થઈ ગયું. હજુ આ છાશનો મસાલો જ છે. તમારે નાખવો જ નહીં? તો હાલો આપણે જમી લઈએ એકવાર, મસ્ત મજાના બપોરા કરી લઈ. હવે લાગી છે ભૂખ, આજ થઈ ગયું છે મોડું, વાગી ગયા છે 2. તો મિત્રો, આપણે મસ્ત મજાના બપોરા કરીને આવી ગયા છે ને હવે આપણે જરાક વાર છે ને આજે આરામ કરવો છે. છે ને માથું બહુ દુખે છે ખંભાળિયામાં રખડી રખડી તડકાનું, અને તો જરાક વાર આપણે આરામ કરી લઈ, તો પછી ઉઠીએ 2, 2:30, 2:30 વાગે. 2:30 તો વાગી ગયા છે, 3 વાગે અડધી કલાક આરામ કરી લઈ. તો મિત્રો, આપણે મસ્ત મજાની નીંદર કરીને ઉઠી ગયા છીએ અને હવે આવી ગયા છીએ ચા પીવા. તો જો ચા પાણી રેડી છે અહીંયા અને બા પીએ છે ચા અને દાદા ચા પીને વયા ગયા છે. બા મને નાખી દો ચા. રેડી, હાલો આપણે પી લઈ મસ્ત મજાના ચા પાણી. વાગ્યા છે 4. મિત્રો, વાગી ગયા છે 4:30 ને આપણે સ્નેહને તેડવા આવી ગયા છીએ જો અહીંયા હનુમાન ડેરી આગળ અને ગૌશાળા આગળ. તો હમણાં જો આપણે અહીંયા આવી ગયા છીએ પંચાયત આગળ. અહીંયા છે ગૌશાળા અને સ્નેહ આ બાજુથી આવશે. બસ હજી આવી નથી, હમણાં આવી નથી એટલી વાર છે. તો હવે 2-5 મિનિટમાં આવી જાય બસ. તો ફાઇનલી મિત્રો, સ્નેહની બસ આવી ગઈ છે. સ્નેહ આવી ગયો.
હાલો, સ્નેહભાઈ આવી ગયા છે. હે
કોણ ગુજરી? હે?
હે, ઓલો ધ્રુવીલ છે ને, એની વડીમાં, વડા વડીમાં, વડા વડીમાં.
કોણ ગુજરી ગયું? હા.
તમને હામાં મળ્યા હતા? હે, આમ હરખો હાલ નહીં, આરામ ના હાલ દીકરા. હે, હું ભણ્યો તો ભાઈ આજ? હા, આજે પેપર આવ્યું કે નહીં ભાઈ? ઓલું પેપર આવવાનું હતું એ આવી ગયું? કાલ આવશે કા? હે, એ નિશાળ તો બરોબર જ છે, મોડી નથી. હે, રિસેસ હોય 4:30 વાગ્યા સુધી. કાયમ હોય, આપણે ખબર ના હોય, કાયમ હોય જ ભાઈ. તો મિત્રો વાગી ગયા છે સાંજના 8 ને આપણે આવી ગયા છીએ જમવાને. જો જમવામાં આજે છે ને સાવ દેશી જમવાનું બનાવ્યું છે. આજે છે ને બટેકાનું શાક છે, બાજરાનો રોટલો છે અને એનાથી એ દેશી છે ને આજે કઢી બનાવી છે. કઢી તો છે ને કઢી, બાજરાનો રોટલો અને બટેકાનું શાક અને છાશ, મસ્ત મજાની છાશ. જો સ્નેહ અને દાદા તો જમીને નીચે વયા ગયા છે. દાદા દુકાનમાં બેઠા છે ને સ્નેહ આજ તો નીચે વયો ગયા છે. તો સ્નેહ ખાધી કઢી કે ના ખાધી? એ કઢી જ ભાઈ બી સ્નેહને. તો આપણે હવે ખાઈ લઈ મિત્રો મસ્ત મજાની કઢી કેવી છે, પછી કેવી બની છે આજ ખાટી મીઠી. તો કઢી ને બાજરાનો રોટલો અને બટેકાનું શાક ખાઈ લઈ મસ્ત મજાનું. તો મિત્રો આપણે મસ્ત મજાના કઢીને રોટલા ખાઈને આવી ગયા છીએ દુકાનમાં અને હવે આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ. તો આજે 30 દિવસના ચેલેન્જમાં આજે છે ને પહેલો દિવસ પૂરો થઈ ગયો છે, કાલે બીજો દિવસ. તો હવે કન્ટિન્યુ બન્યા રહેજો. જય દ્વારકાધીશ.